બેરોજગારીના કારણે યુવા વર્ગ બેકાર બન્યો છે. તેની પાસે આવકના સ્ત્રોત ના હોવાને કારણે આજની પેઢીનો યુવાન નશીલા પદાર્થોના વ્યવસાય સાથે સંકળાઈ રહ્યો છે. નશીલા પદાર્થોની લેવેચની સાથે સાથે નશીલા પદાર્થોનું સેવન કરવા લાગ્યા છે, જેના કારણે ઘણા પરિવારો બરબાદ થઈ રહ્યા છે. યુવાનોને આ ગુનાહિત પ્રવૃત્તિઓથી બચાવવા અને નશાથી મુક્ત બનાવવાના આહવાન સાથે આજરોજ નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીનું આયોજન લિટલ ફ્લાવર સ્કૂલ તથા સામાજિક આગેવાનો સોએબ સુજનીવાલ, અબ્દુલભાઈ કામઠી, લુકમાનભાઈ એમ પટેલ દ્વારા રાખવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓના આગેવાનો, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ નશામુક્તિ જાગૃતિ અભિયાન રેલીને સફળ બનાવવામાં આ તમામ મહાનુભાવોએ પોતપોતાનું મહત્વનું યોગદાન આપ્યું હતું. આ રેલીમાં સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, અરવિંદ સિરાણા સાહેબ, હેમંતભાઈ ગોહિલ, વિરેન્દ્રભાઈ ગઢવી સાહેબ, કોર્પોરેટર હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ, તેજીબ રિયાસ મુલ્લા તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, GUJARAT ADBHUT NEWS GUJARATI, Ramesh સત્યની સાથે.
ખૂબ આકર્ષિત અને નવયુવાન નવો અભિગમ એવા સાર્થકતા સાથે સરકારશ્રીનું એક સ્લોગન હતું અગાઉ કે ભણેલી દીકરી પેઢી તારે. અગર જો વ્યસનધારી માણસ વ્યસન કરે તો આખી પેઢીઓનો પેઢીઓ ખલાસ કરી નાખે. એવા થીમ સાથે લિટલ ફ્લાવર્સ સ્કૂલ દ્વારા આયોજિત અને ભરૂચના સમગ્ર મહાનુભાવો આયોજિત આ નશામુક્તિ અભિયાન એ એવું અભિયાન છે કે જે ખરેખર હાલના તબક્કે જોવા મળે છે નશો, એના મુક્તિ માટે લિટલ ફ્લાવર્સ સ્કૂલના બાળકો પોતાનો અહમ સમય કાઢીને અને એમના ટીચર્સ અબ્દુલભાઈથી લઈને મહાનુભાવશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, અહીંના વતનીઓ ભરૂચમાં સમગ્ર ગુજરાતમાં નવો અભિગમ લઈને આપની સમક્ષ, જનતા સમક્ષ સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જો વ્યસન બંધ થાય તો સમગ્ર જિલ્લા, ગુજરાત અને દેશનો ઉદ્ધાર થઈ શકે છે, એમાં કોઈ બે વાક્ય નથી. પણ સાથે સાથે સરકારશ્રીને એવું પણ કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં વ્યસનોનો વેપલો વધેલો છે ત્યાં તમારી નજર કેમ નથી પડતી? જો તમારી નજર પડે તો અમારા આ અભિયાન કરવાની જરૂર પડે નહીં. પણ આ સાથે આ સ્કૂલના ટીચર્સગણ, મહાનુભાવશ્રી અને બાળકોને, ભૂલકાઓને અભિનંદન પાઠવું છું કે આ જે થીમ લઈને તમે નીકળ્યા છે એ સમગ્ર જનતા અને ભારત દેશ અને ગુજરાતની જનતા તમારે ઋણી રહેશે આ તબક્કે. એ પ્રમાણે આજે આ નશા મુક્તિ અભિયાનમાં પ્રશાસન, પોલીસ પરિવાર અમારી જોડે જે પ્રમાણે સંયમ રાખી અમને જે સાથ સહકાર આપ્યો, અમારા પ્રોટેક્ટ કર્યું અને સમગ્ર ટીમના જે મેન છે શોએબભાઈ સુઝનીવાલાને ખૂબ ખૂબ આ તબક્કે અભિનંદન પાઠવું છું. ભરૂચના તમામ લોકોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે નશા મુક્તિ બનો અને દેશને આગળ વધાવો, પરિવારને આગળ વધાવો. જય હિન્દ, જય ભારત.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.